નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ આવો ભક્તિ સત્સંગમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આપણે આજના વિડીયોમાં ભાદરવા માસના શુક્લ પક્ષની, એટલે કે જે સુદ પક્ષની વામન એકાદશી આવે છે, જેને પરિવર્તની એકાદશી પણ કહેવાય છે, તેનું મહત્વ શું છે તે જાણીશું અને તેની પછી કથા સાંભળીશું. તો વિડીયોના અંત સુધી બધા બન્યા રહેજો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી, ચેનલ પર નવા હોય તો ચેનલને આજે જ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવા અવનવા ધર્મભક્તિના વિડીયો આપ સુધી પહોંચતા રહે. આ એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુના વામન અવતારની પૂજા કરવામાં આવે છે. એવું કહેવાય છે કે આ દિવસે ભગવાન વિષ્ણુ તેમની યોગિક નિંદ્રામાં લીન હોવા છતાં તેમની બાજુ બદલી નાખે છે, તેથી તેને પરિવર્તની એકાદશી કહેવામાં આવે છે. તેને પદ્મ એકાદશી અથવા પાર્શ્વ એકાદશી તરીકે પણ ઓળખવામાં આવે છે. હિન્દુ માન્યતાઓ અનુસાર જે ભક્તો આ વ્રત સંપૂર્ણ ભક્તિભાવથી પાળે છે તેમને સારા સ્વાસ્થ્ય, સંપત્તિ અને સુખ મળે છે. આ દિવસે ભગવાન વિષ્ણુની પૂજા કરવાથી અને ગરીબો અને જરૂરિયાતમંદોને દાન કરવાથી લોકોને ભૂતકાળના પાપોમાંથી મુક્તિ મળે છે અને ભક્ત જન્મ અને મૃત્યુના ચક્રમાંથી મુક્ત થાય છે. આ શુભ દિવસ ઉપવાસ કરવાથી ઉચ્ચ આધ્યાત્મિક લાભ મળે છે અને ભક્તની ઈચ્છાશક્તિ પણ મજબૂત બનાવવામાં મદદ કરે છે. પરિવર્તની એકાદશી પવિત્ર ચાતુર્માસ સમયગાળા દરમિયાન આવે છે, તેથી આ એકાદશીને બધી એકાદશીઓમાં સૌથી શુભ અને સર્વોચ્ચ માનવામાં આવે છે. બ્રહ્મ વૈવર્ત પુરાણમાં ધર્મરાજ યુધિષ્ઠિર અને ભગવાન શ્રી કૃષ્ણ વચ્ચે ઊંડાણપૂર્વક વાતચીતમાં પરિવર્તની એકાદશીનું મહત્વ વિગતવાર સમજવામાં આવ્યું છે. જો આ દિવસે પૂર્ણ શ્રદ્ધાથી વ્રત રાખવામાં આવે તો ભક્તને ભગવાન વિષ્ણુના પુષ્કળ આશીર્વાદ પ્રાપ્ત થાય છે. બે હજાર પચીસમાં પરિવર્તની એકાદશી ત્રણ સપ્ટેમ્બરના રોજ ઉજવવામાં આવશે. હવે મિત્રો, આપણે વામન એકાદશીની કથા સાંભળીશું. તો ધર્મરાજ યુધિષ્ઠિર બોલ્યા, હે ભગવાન, ભાદરવામાં શુક્લ પક્ષની જે એકાદશી આવે છે તેનું નામ શું છે, તેની વિધિ કઈ છે, એ એકાદશીનું વ્રતનું ફળ મળે છે તે તમે અમને કહો. ત્યારે શ્રી કૃષ્ણ ભગવાન બોલ્યા, હે રાજન, હવે હું અનેક પાપ નષ્ટ કરનારી અને અંતમાં સ્વર્ગ દેનારી ભાદરવા મહિનાના શુક્લ પક્ષની વામન નામની એકાદશીની કથા કહું છું. આ એકાદશીને જયંતી એકાદશી પણ કહે છે. આ એકાદશીની કથા સાંભળવા માત્રથી જ પાપોનો નાશ થાય છે. આ જયંતી એકાદશીની કથાથી નિષ્પાપીઓનો ઉદ્ધાર થઈ જાય છે. જો કોઈ ધર્મપરાયણ મનુષ્ય આ દિવસે મારી પૂજા કરે છે તો હું તેને સંસારની પૂજાનું ફળ આપું છું.
જે મનુષ્ય આ એકાદશીના દિવસે શ્રી ભગવાનની પૂજા કરે છે તે ત્રણ દેવતાઓ અર્થાત બ્રહ્મા, વિષ્ણુ, મહેશની પૂજા કરે છે. જે મનુષ્ય આ એકાદશીનું વ્રત કરે છે એમને આ સંસારમાં કશું પણ કરવું શેષ રહેતું નથી. આ એકાદશીના દિવસે શ્રી વિષ્ણુ ભગવાન પડખું બદલે એટલે કે પાસું બદલે છે. ત્રેતા યુગમાં બલિ નામનો એક દાનવ હતો. તે અત્યંત ભક્ત, દાની, સત્યવાદી તથા બ્રાહ્મણોની સેવા કરનાર હતો. તે પોતાની ભક્તિના પ્રભાવથી સ્વર્ગમાં ઇન્દ્રના સ્થાન પર રાજ્ય કરવા લાગ્યો. ઇન્દ્ર તથા અન્ય દેવતા આ વાતને સહન ન કરી શક્યા અને ભગવાન પાસે જઈને પ્રાર્થના કરવા લાગ્યા. તેથી ભગવાને વામન રૂપ ધારણ કર્યું અને રાજા બલિને જીતી લીધો. ત્યારે યુધિષ્ઠિર બોલ્યા, હે જનાર્દન, તમે વામન રૂપ ધારણ કરી એ બલિને કેવી રીતે જીત્યો તે મને વિસ્તારપૂર્વક કહો. ત્યારે શ્રી કૃષ્ણ ભગવાન બોલ્યા, હે રાજન, મેં વામન રૂપ ધારણ કરી રાજા બલિને યાચના કરી કે હે રાજન, તમે મને ત્રણ ડગલા ભૂમિ આપી દો, તેનાથી તમને ત્રણ લોકનું દાનનું ફળ પ્રાપ્ત થશે. રાજા બલિએ આ નાની યાચનાનો સ્વીકાર કર્યો અને ભૂમિ આપવા તૈયાર થયો. ત્યારે મેં મારો આકાર વધારી દીધો અને ભૂલોકમાં પગ, ભુવનલોકમાં જાંઘ, સ્વર્ગલોકમાં કમર, મહલોકમાં પેટ, જરલોકમાં હૃદય, તપલોકમાં કંઠ અને સત્યલોકમાં મુખ રાખીને પોતાનું માથું ઊંચું ઉઠાવ્યું. આ સમયે સૂર્ય, નક્ષત્ર, ઇન્દ્ર તથા અન્ય દેવતા મારી સ્તુતિ કરવા લાગ્યા. એ સમયે મેં રાજા બલિને પકડ્યો અને પૂછ્યું, હે રાજન, હવે હું ત્રીજો પગ ક્યાં મૂકું? આ સાંભળી રાજા બલિએ પોતાનું મસ્તક નીચું કર્યું. મેં તેના મસ્તક પર ત્રીજો પગ રાખી દીધો અને ભક્ત દાનવ પાતાળમાં ચાલ્યો ગયો. ત્યારે મને તે અત્યંત વિનીત જોયો. તો મેં તેને કહ્યું, હે બલિ, હું સદૈવ તારી પાસે રહીશ. ભાદરવા માસના શુક્લ પક્ષની પરિવર્તની નામની એકાદશીના દિવસે મારી એક પ્રતિમા રાજા બલિ પાસે રહે છે અને એક ક્ષીરસાગરમાં શેષનાગ પર શયન કરે છે. આ એકાદશીને વિષ્ણુ ભગવાન સુતા સુતા પડખું બદલે છે. આ દિવસે વિષ્ણુ ભગવાનની પૂજા કરવામાં આવે છે. એમાં ભાત અને દહીં સાથે ચાંદીનું દાન કરવામાં આવે છે. આ દિવસે રાત્રિએ જાગરણ કરવું જોઈએ. એ પ્રકારે વ્રત કરવાથી મનુષ્ય સમસ્ત પાપોથી મુક્ત થઈને સ્વર્ગલોકમાં જાય છે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે વામન એકાદશીનું મહત્વ જાણ્યું અને તેની કથા સાંભળી. વિડીયો પસંદ આવી તો લાઈક કરજો. હવે નવા વિડીયો સાથે મળીશું, ત્યાં સુધી સૌને જય સિયારામ, જય શ્રી કૃષ્ણ.